જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. રાહુદેવ, જે વ્યક્તિનો રાહુ કુંડળીમાં તકલીફ આપતો હોય, રાહુ નબળો હોય, ત્યારે એ વ્યક્તિને માનસિક તણાવ રહે, નોકરી અવારનવાર બદલવી પડે, પગમાં તકલીફ થાય એટલે કે પગ સંબંધિત મુશ્કેલી રહે, અપયશ મળે અને સંતાનોથી તકલીફ થાય. ઉપાય છે કે રાહુ મંત્રના 18,000 જાપ કરાવવા પડે. સાથે બીજો ઉપાય છે કે શ્રીફળને પોતાના માથા પરથી 7 વાર ઉતારીને વહેતા જળમાં પધરાવવું, એટલે કે ઉલટી દિશામાં, ઘડિયાળ ફરે એની ઉલટી દિશામાં આખું નાળિયેર લઈ અને 7 વાર ઉતારીને જળમાં પધરાવી દેવું. ઘઉંના લોટમાં હળદર મિશ્રિત કરી લોટ બાંધવો અને તેના 9 નાગ બનાવવા. તે નાગોનું પૂજન કરી વહેતા જળમાં વહાવી દેવા. સાથે કાળા વસ્ત્રોનું દાન કરવું. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.